આપણી લાઈવમાં હાર્દિક સ્વાગત કરીએ ભાઈ. લાઈવમાં ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં જોડાવા બદલ. બધા મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you, thank you so much. લાઈવમાં જોડાયા, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા મિત્રો જોડાવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કોમેન્ટ કરી દેજો. તમે કયા ગામના છો, વરસાદ પાણી હોય તો કહેજો ભાઈ, નવીનમાં કાંઈ હોય તો જણાવતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો ક્યાંથી જોડાણા ખાસ કોમેન્ટમાં જણાવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. લાઈવમાં જોડાવશો એ બદલ thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર. શોર્ટ વિડીયો. જય માતાજી, જય માતાજી. રમીલાબેન કેમ છો? મજામાં? તમે થોડી વાર પહેલા લાઈવ હતા પણ અમે ચૂકી ગયા, કેમ કે નોટિફિકેશન નહોતી મળી. ત્યાર પછી અમે જોઈ લીધું, અમારી લાઈક કોમેન્ટ આવી ગઈ છે અને આજના વિડીયો પણ અમે જોઈ લીધા, લાઈક કોમેન્ટ આવી ગઈ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. નિધિબેન અમારે શું કરે છે કે સુઈ ગયા કે તોફાન કરે છે? હર્ષિતા આહિર વ્લોગ, કેમ છો? બસ મજામાં. તમે આવી ગયા એટલે વધારે મજામાં. લાઈવમાં આવ્યા એ બદલ thank you, thank you હર્ષિતાબેન. લાઈવમાં જોડાવશો એ બદલ ખૂબ ખૂબ આભાર, આભાર. લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નિધિ સુઈ ગઈ. ઓકે ઓકે બેન, અમારે ગોલું મોલું જો સુઈ ગયા, સુવડાવે છે, હજી સુઈ જાય છે, નીંદર તો આવી ગઈ ગોલું મોલું ને. જય દ્વારકાધીશ, જય માતાજી. ગોલું મોલું અને એના મમ્મીનો વિડીયો આજે આવ્યો હતો, જોયો હશે બધા લોકો, કેવો લાગ્યો જણાવજો, કેમ કે એની બંનેનો વિડીયો પહેલી વાર આપણે મૂક્યો છે. જય દ્વારકાધીશ, જય માતાજી. મારું નામ હર્ષિત છે, હર્ષિતાબેન નથી. Okay okay Harshit, okay okay. કાલે લાઈવ કેમ નહોતા થયા?
હર્ષિતભાઈ, ઓકે ઓકે હર્ષિતભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. કાલે લાઈવ કેમ? કાલ બેન નેટનો પ્રોબ્લેમ હતો, નેટ મારે નો ચાલુ જ નહોતું ટૂંકમાં, એટલા માટે નેટના પ્રોબ્લેમના કારણે પછી લાઈવ નહોતા થઈ શક્યા અને નેટ હાલતું જ નહોતું ટૂંકમાં. કાલે એક પ્રોબ્લેમના કારણે ઉપરથી જ પ્રોબ્લેમ હતો, નેટ હાલ્યું નહીં, કોઈના લાઈવમાં પણ ન જવાય એટલું પણ નેટ નહોતું હાલતું, એટલે લાઈવ નહોતા થઈ ગયા. લાઈવ ન થવાનું બીજું કોઈ કારણ નહોતું. તો બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. હર્ષિતભાઈ કેમ છો ભાઈ? યુટ્યુબમાં કામકાજ કેવું હાલે કોમેન્ટમાં જણાવજો ભાઈ. અત્યારે ક્યાં બેઠા? અત્યારે ઘરે જ બેઠો છું ભાઈ. અવાજ બહુ ચહેરા છે, એવું છે, અવાજ બરાબર નથી. અત્યારે ભાઈ ઘરે જ બેઠો હર્ષિત. હર્ષિતભાઈ અત્યારે હું ઘરે જ છું. જય વિહતમાં સરકાર તેજી લાઈક સાથે જય માતાજી. Thank you, thank you. વિહતમાં સરકારમાંથી લાઈક સાથે આવી ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. બ્લોગ વિડીયોમાં વ્યૂ નથી આવતા, બ્લોગ વિડીયોમાં વ્યૂ નથી આવતા. ટેગ અને ડિસ્ક્રિપ્શન ટેગ વ્યવસ્થિત રાખી દો. ટૂંકમાં ટેગમાં ફેરફાર કરો. ગુજરાતી ટેગ એવું હોય તો બીજાની ચેનલમાં જોઈ લો. ગુજરાતી બ્લોગ જે વધારે હાલતા ને ટેગ કેવા છે ટૂંકમાં એ પ્રમાણે, અને જેના ઉપર વિડીયો હોય ને એને લગતા ટેગ નાખી દો એટલે 100% વ્યૂ આવશે. તમારા સબસ્ક્રાઈબર કેટલા છે? ટૂંકમાં સબસ્ક્રાઈબર હોય એ પ્રમાણે વ્યૂ તો આવે જ, પણ ટૂંકમાં ટેગ નાખી દો તો વ્યવસ્થિત હાલે. ટેગ નાખવો જરૂરી છે ભાઈ લોંગ વિડીયો માટે તો. કુલર ચાલુ કર્યું છે? હા બેન, કુલર ચાલુ છે 100%. તમે વર્તી ગયા, કુલરનો અવાજ આવતો હશે 100%. તમારી વાત સાચી. સરખું જ નાખેલ છે આ ચેનલમાં, હમણાં જ બનાવી. એવું છે, હમણાં જ બનાવી. બીજું તો કાંઈ હોય ઓલો હોય નહીં. અને બીજું એક કોઈ નહીં કે હું તમને કહું, તમે જે જેના વ્લોગ હોય ને એમાં ખાલી કોમેન્ટ નાખી દીજો. ટૂંકમાં જેના બહુ હાલતા હોય એના નહીં, આપણી લેવલના હોય ને ચેનલ કે ભાઈ આપણે 10K છે તો 10K વાળા જેટલા મળે ને બધાની કોમેન્ટ કરતી રહેવાની. કોમેન્ટ જેટલી કરશો ને વધારે એટલું હાલશે, કેમ કે એના વિડીયો થ્રુ આપણો વિડીયો પણ હાલે. આમાં તો હું લિંક થઈ જાય એટલે હાલ્યા કરે.
રાજા મેલડી વાલે બ્લોગ, માતા મેલડી, જય માતા મેલડી, જય માતા મેલડી. કોમેન્ટ આજ થઈ ગયું, ફરી કોમેન્ટ કરો. પિયુષભાઈ જય માતાજી, પિયુષભાઈ જય માતાજી. ફરી આવી ગયા તમે, ઘણા દિવસ પછી આવ્યા, આવી ગયા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much પિયુષભાઈ. કેમ છો ભાઈ? પિયુષભાઈ જય માતાજી, જય માતાજી. કુલરનો અવાજ બહુ આવે છે, સાંભળાતું નથી. કુલરનો અવાજ બહુ આવે છે. હવે કુલરનો અવાજ બંધ થઈ ગયો છે. કુલરનો અવાજ તમે કયો એમ જગ્યા ફેરવ, હવે નહીં આવતો હોય એટલો બધી કુલરનો અવાજ. રણછોડ આહિર, રણછોડભાઈ જય મુરલીધર, જય મુરલીધર. કેમ છો? બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. પિયુષભાઈ, હર્ષિતભાઈ ક્યાં ગામના? હર્ષિતભાઈ આદરી ગામના છે ભાઈ. હર્ષિતભાઈ આદરી ગામ. રાજા મેલડી. બધા મિત્રોને જય માતાજી, મારા બધા મિત્રોને જય માતાજી કહી દે. પિયુષભાઈ એવું ભાઈ ક્યાંથી લાઈવ હો? ઘરે છું, બાબરા ગીર, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ થી ભાઈ, ગાંડી ગીર માંથી લાઈવ છીએ ભાઈ. વાળા ભાઈ આવી ગયા લાઈક સાથે. Thank you, thank you so much. આવો નવો સપોર્ટ. જય માતાજી, મહાદેવ મહાદેવ. રમીલાબેન કહેજો અવાજ બરોબર આવે છે કે કાંઈ ફોલ્ટ ફેરફાર હોય તો હજી પણ. કિશોરભાઈ જય માતાજી. પિયુષભાઈ તમારું ગામ કયું? પિયુષભાઈ તમારું ગામ કહી દેજો. પિયુષભાઈ બીજી કઈ ચેનલ છે? હર્ષિતભાઈ તમારી બીજી કોઈ ચેનલ હોય તો કહેજો. કોમેન્ટ આટ થઈ ગઈ, ફરી કોમેન્ટ કરી દેજો. લાઈવ ચાલુ કરો તે પહેલા કેમેરો સાફ કરવો. ઓકે ઓકે બેન, 100%. બસ એ નાની મોટી ભૂલ હોય તો અમને કહેતા રહેજો, યાદ કરાવતા રહેજો. યાદ કરાવો એ બદલ thank you, thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. શું કે બાકી વરસાદ? વરસાદ તો ભાઈ પિયુષભાઈ નથી, સારામાં સારો છે ભાઈ. આદરી બાજુ વરસાદ ભાઈ સારામાં સારો છે. જય માતાજી હર્ષિભાઈ સાથ કે છે આપણે જગતના તાત ખેડૂત અનિલભાઈ. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. બધા લોકોને હવે ચોખ્ખું દેખાય છે. Okay okay, thank you, thank you so much. બધા મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. નાની મોટી ભૂલ હોય તો પણ કહેજો, સુધારીએ આપણે.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી અનિલભાઈ, એવું આપણે રમીલાબેન કહે છે. બધા મિત્રો લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. Thank you so much. આવો નવો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. જય માતાજી રમીલાબેન, એવું આપણે અનિલભાઈ કહે છે. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ કહેતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. લાઈક, કોમેન્ટ, કોમેન્ટ ચાલુ રાખો પહેલા. કોમેન્ટ ચાલુ રહે તો મજા આવે. કોમેન્ટ આવતી અટકી જાય તો મજા ના આવે. ધાર્મિક માસરા ડાકોર લાઈવમાં જોડાણા એમને thank you, thank you. તમારી આ ચેનલ છે ધાર્મિક ચેનલ SB Solanki. Comment add થઈ ગઈ, ફરી કોમેન્ટ કરી દેજો. તમે તમારા વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, જેથી કરીને તમારી આ ચેનલ છે એને અમે પણ સપોર્ટ કરશું. અમારી લાઈવમાં જે પણ આવે છે એને આપણે ફૂલ સપોર્ટ કરીએ છીએ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબરથી કરી જ દઈએ અને તમારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળશે એટલે તમારા વિડીયો અમે જોઈ લઈશું. પણ એક અમને કોમેન્ટમાં કરી દેજો, જેથી કરીને અમે તમારી ચેનલ ગોતી શકીએ. અમારા તરફથી તમને ભાઈ ફૂલ સપોર્ટ છે, તો તમે લોકો પણ અમને સપોર્ટ કરો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much. બધા મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક
કેમેરો સાફ કરો.
જય દ્વારકાધીશ, જય માતાજી.
લાઈવ ચાલુ કરતા પેલા કેમેરો સાફ કરો.
બધા મિત્રો કેમ છો? તબિયત પાણી કેમ છે? કોમેન્ટમાં જણાવતા રહેજો. આહિર જયેશભાઈ, જય મુરલીધરભાઈ, જય મુરલીધર. કેમ છો ભાઈ જયેશભાઈ? મજામાં? તબિયત પાણી કેમ છે ભાઈ? કોમેન્ટમાં જણાવતા રહેજો. જયેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર. Thank you so much. વ્રજમી ડ્રેમ વ્રજવા વ્રજમી જડાશે કાળેશ્વર મહાદેવ સોમનાથ ગીર વરસાદ. ઓકે ઓકે, તમારી કોમેન્ટ એમાં કરી નાખી. ઓકે, 100% અમે પણ તમને ફૂલ સપોર્ટ કરશું. અમારી લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર ભાઈ.
કોમેન્ટ કરી. ઓકે ઓકે, thank you. બધા લોકોનું આપણી લાઈવમાં સ્વાગત છે. બધા લોકો કોમેન્ટ કરતા રહેજો. હર્ષી સોલંકી, જય દ્વારકાધીશ. લાઈવમાં જોડાઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. બધા લોકો લાઈવમાં જોડાવશો એ બદલ ખૂબ ખૂબ આભાર, આભાર. આવો નવો બધા મિત્રો સપોર્ટ કરી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. અને નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવજો. કોને નિધિમાંથી જય દશામાં લાઈક સાથે. Thank you, thank you Ramilaben, ફરી લાઈક સાથે આવી ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જય દશામાં લાઈક સાથે. Thank you so much. બધા મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ મહાદેવ. બધા લોકો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો કયા ગામથી જોડાવશો ખાસ કોમેન્ટમાં જણાવતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવા મિત્રો કયા ગામથી છો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવજો ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. નવા મિત્રો જોડાતા રહ્યો. વિજયભાઈ રાવલ, વિજયભાઈ રાવલ, જય દ્વારકાધીશ ભાઈ, 10મી લાઈક છે. Thank you, thank you Vijaybhai, લાઈવમાં જોડાવા એ બદલ ખૂબ ખૂબ આભાર. આવો નવો વિજયભાઈ સપોર્ટ કરતા રહેજો. કોમેડી કાકા, જય માતાજી ભાઈ, જય માતાજી. કોમેડી કાકા, કેમ છો? તબિયત પાણી કેમ છે? જમી લીધું કે કેમ? કોમેન્ટમાં જણાવતા રહેજો. લાઈવમાં સપોર્ટ કરવા આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર કોમેડી કાકા તમારો. Thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો. ટાઈમ મળે એટલે લાઈવમાં આવજો અમારા. દરરોજ આપણે 9 વાગ્યાથી લાઈવ હોઈએ છીએ 1 કલાક માટે, તો બધા લોકો સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. મજામાં ભાઈ? ઓકે ઓકે, મજામાં હોય તો રેડી કોમેડી કાકા. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. બધા લોકો લાઈવમાં જોડાવશો એ બદલ thank you, thank you so much. આવો નવો બધા લોકો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય નવા મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. જય કાળિયા ઠાકર, જય કાળિયા ઠાકર, જય કાળિયા ઠાકર. ભાઈ, તમને બધા કોમન લાઈક નેટનો પ્રોબ્લેમ છે થોડો ઘણો મારે. ભાઈ, તમને બધા કોમન તો કરે છે તો તેની રિપ્લાય આપતા નથી શોર્ટ વિડીયોમાં, તો પછી અમુક લોકો કોમેન્ટ કરતા બંધ થઈ જશે.
100%, 100%. હમણાં 2-3 દિવસથી રિપ્લાય નથી કર્યો આપણે, તો એ રિપ્લાય આવી જાય છે. કોઈની કોમેન્ટ આપણે બાકી નહીં રાખીએ. ટૂંકમાં શનિ રવિ આવે ને ત્યાં સુધીમાં આપણે બધાને, કેમ કે શનિ રવિમાં મારે ટાઈમ મળે ત્યાં સુધી એટલો ફોન વાપરો તો બીજા લોકોના હું વિડીયા ન જોઈ શકું, કેમ કે અમારે ગોલું મોલુનો તોફાન એટલા વધી જાય ને, કેમ કે કોમેન્ટ કરવા બેહું તો એ મોબાઈલ લઈ લે અને તમારા ભાભી આખો દિવસ ન કરીએ હોય તો ગોલું મોલું ટૂંકમાં શનિ રવિ હોય ને તો એ રાખે, તો હું ફ્રી હોય તો એ ટાઈમે હું કરી નાખું, એવું છે. નકર કોમેન્ટના બધા લોકોને જવાબ તો આપણે દેવાના જ છે. શનિ રવિમાં બધાના જવાબ મળી જ જતા હોય, કોઈ લગભગ ન રહેતા. તો 100% તમારો સૂચન હું ધ્યાને લઈ અને જેમ બને એમ એક જ દિવસમાં જ્યારે કોમેન્ટ આવે ત્યારે જ એને જવાબ દેવાની 100% કોશિશ કરીશ. Thank you બેન, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર રમીલાબેન તમારો. અમેરિકા કોણ છે બાજુમાં ભાઈ? બહુ બીતા હોય એવું લાગે, મજાક. હા, દેખાય છે ને, બીક તો પાછળ જ રાખીએ આપણે, ભેગી જ હોય ને બીક તો કાકા આપણે ભેગી જ રાખીએ. કોઈથી ન બીતા હોય આય બીએ આપણે, ખ્યાલ હોય મજાકમાં. જયભાઈ રાવલિયા, તમે ક્યાંથી છો? અમે જુનાગઢ જિલ્લો, તાલુકો માળિયા, ગામ બાબરા ગીર, ગીરમાંથી છીએ ભાઈ. બાબરા ગીર ગામ, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ. પણ અમુક લોકો એવા હોય છે કે રિપ્લાય ન મળે એટલે કોમેન્ટ કરતા બંધ થઈ જાય. ઓકે ઓકે, 100%, 100% તમારી વાત સાચી છે. અને આપણે સેમ ડે એને એ દિવસે આપણે રિપ્લાય થઈ જાય એવી 100% પ્રયત્ન કરશું. તમારું સૂચન 100% હું ધ્યાને લઈશ. કીધું એ બદલ thank you, thank you. બસ આવું નાની મોટી સૂચના અમને આપતા રહેજો, જેથી કરીને આગળ જતા ન ભૂલ થાય. 100% રમીલાબેન. હા, કોમેડી કાકા દાંત કાઢે છે ભાઈ, દાંત તો કાઢવાના છે, મજાક તો કરવી જ પડે, નકર તો મજા ન આવે. બધા લોકો એટલો સપોર્ટ કરો એ બદલ ખૂબ ખૂબ આભાર, thank you so much. આવો નવો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા મિત્રો લાઈક કરી દેજો ભાઈ ચેનલને, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ભાઈ ચેનલમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો કયા ગામથી જોડાણા એ પણ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે ભાઈ, thank you, thank you બેન. બસ આવી નાની મોટી અમને સૂચના આપતા રહેજો, એટલે ધીમે ધીમે આગળ વધતા રહીએ. હવે કંઈ ભૂલ થતી હોય તો કહેતું રહેવાનું અમને.
જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. અને નવા મિત્રો કયા ગામથી જોડાણા એ પણ ખાસ કોમેન્ટમાં જણાવજો. જય દ્વારકાધીશ, જય માતાજી. ગાંડી ગીરનો શિકારી, જય માતાજી ભાઈ. ગાંડી ગીરના શિકારી લાઈવમાં આવી ગયા, ખૂબ ખૂબ આભાર. તમે કયા ગામથી છો ભાઈ, કોમેન્ટમાં જણાવજો. ગાંડી ગીરના શિકારી, તમે કયા ગામથી છો? ગાંડી ગીરના તો અમે છીએ ભાઈ, તો તમે કયા ગામના છો કહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. ગાંડી ગીરના શિકારી કહેતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. આંબલિયાળા ગીર તો તો નજીક, અમે બાબરા ગીરના ભાઈ. આંબલિયાળા ગીર, બાબરા ગીર, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢથી છીએ ભાઈ. લાઈવમાં સપોર્ટ કરો એ બદલ thank you. તમારી ચેનલ છે ગાંડી ગીરના શિકારી, તો અમને કોમેન્ટ કરી દેજો એક ગમે એ વિડીયોમાં, તો અમે પણ તમને સપોર્ટ કરી શકીએ. તમારી ચેનલ હોય તો અમને કહેજો, જેથી કરીને અમે તમારી ચેનલ જોઈ લઈએ અને તમને 100% સપોર્ટ કરી દઈશું. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી. દક્ષાબેનની લાઈવમાં જઈને આવો. ઓકે ઓકે બેન, કોમેન્ટ હાઈડ થઈ ગઈ, ફરી કોમેન્ટ કરી દેજો ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. લાઈવમાં જોડાણા બધા લોકો એ બદલ thank you, thank you so much. બધા મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. બધા મિત્રો લાઈવમાં જોડાવશો એ બદલ thank you so much. Comment hide થઈ જાય છે ભાઈ, કોમેન્ટ કોની હાઈડ થાય છે?
જેમની પણ કોમેન્ટ હાઈડ થાય છે એ ફરી કોમેન્ટ કરજો, જેથી કરીને અમે તમારી કોમેન્ટ વાંચી શકીએ ભાઈ. ગાંડી ગીરના ચાહક છો તો એમ યાજ્ઞિક જોશી, હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. લાઈવમાં જોડાવા બદલ thank you so much. Like કરતા રહેજો બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. જે લોકોની ચેનલ હોય અમને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમે તમને ફૂલ સપોર્ટ કરી દઈએ, લાઈક સબસ્ક્રાઈબ કરી દઈશું અને તમારા વિડીયો પણ અમે જોશું. જેવી નોટિફિકેશન આવે એટલે આપણે જોઈ લઈશું. કેમ કે એક યુટ્યુબર છીએ તો એકબીજાને સપોર્ટ કરશું તો જ આગળ ચેનલ હાલશે. તો આપણા તરફથી બધા લોકોને ફૂલ સપોર્ટ છે. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. બધા લોકો લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. Thank you so much. આવો નવો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. નવા મિત્રો કયા ગામથી જોડાવશો એ પણ ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી. બધા મિત્રો એક લાઈક કરી દેજો. જીતુભાઈ સૂર્ય, જય ગોપાલ, જય મુરલીધર, જય ગોપાલ, જય મુરલીધર. તમારું હાર્દિક સ્વાગત છે. લાઈવમાં જોડાવશો એ બદલ thank you, thank you. તમે ક્યાંથી છો? મયંકભાઈ કહે છે તો અમે ભાઈ બાબરા ગીર, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢથી છીએ ભાઈ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. Thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. નવા મિત્રો કયા ગામથી જોડાવશો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય. નવા મિત્રો કહેતા રહેજો કયા ગામથી જોડાવશો. જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. હું સુરતથી છું. ઓકે, ઓકે, તમે સુરતથી અમારી સાથે જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much. Vikramji Thakor, જય માતાજી, લાઈક સાથે thank you, thank you Vikramji. લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. ભાઈ, નેટ પૂરું થઈ ગયું તો આપણે <coughs> ગાંડી ગીરને જય માતાજી. ભાઈ ગાંડી ગીર, તમારી ચેનલ છે તો અમે 100% સપોર્ટ કરી દઈશું.